નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મદદનીશ શિક્ષક માટેની આ સુધારા જાહેરાત માટેની ભરતી જાહેરાત આવેલી છે. ખોડિયાર એજ્યુકેશન અ, ટ્રસ્ટ, મહેસાણા, તાલુકો જિલ્લો મહેસાણા ખાતેની સંસ્થામાં મે- મદદનીશ શિક્ષક મેન્ટલી રિટાર્ડેડની ભરતી માટે અગાઉ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસના રોજ ગુજરાત સમાચાર દૈનિક રાજ્ય આવૃત્તિમાં જાહેરાત આપવામાં આવેલી હતી, જેની અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ આઠ દસ બે હજાર ત્રેવીસના રોજ હતી. અ, સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દસ અગિયાર બે બે હજાર ત્રેવીસના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય. સ્પેશિયલ ટેટ એક તેમજ ટે- સ્પેશિયલ ટેટ ટુ પાસ થયેલા જે ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તેવા ઉમેદવારોએ નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકીના જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલો હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, બ્લોક નંબર એક, રૂમ નંબર અ, જી ચાર, ભોંયતળિયા, કલ- કલેક્ટર કચેરીની બાજુમાં, મહેસાણા ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ દસમાં register I D register post I D દ્વારા અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી કુરિયરથી, સાદી ટપાલથી, રૂબરૂમાં આપેલ તેમજ સમય મર્યાદા પછી આવેલી અરજીઓ છે તે ધ્યાને રાખવામાં આવશે નહીં. મિત્રો, અરજીપત્રકમાં તેમજ વધુ વિગતો માટે નિયામક સમાજ સુરક્ષા ખાતાની જે વેબસાઇટ છે H T T P slash S J dot Gujarat dot government dot in D S D પરથી તમે મેળવી શકશો. જાહેરાતની અન્ય વિગતો અગાઉની જાહેરાત મુજબ યથાવત રહેશે. તેમજ સદર જગ્યા બિન અનામત હોય, જેમાં અનામત વર્ગના ઉમેદવારો અરજી કરી શકશે, પરંતુ તેઓને બિન અનામત વર્ગના માપદંડ પરિપૂર્ણ અ, કરવાના રહેશે. અગાઉની તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસની જાહેરાતમાં અરજી કરેલ ઉમેદવારોની તે તારીખ જાહેરાતની છેલ્લી તારીખે સાડત્રીસ વર્ષથી વધુ વયમર્યાદા હોવી જોઈએ નહીં. તેમજ જ્યારે આ સુધારા જાહેરાત મુજબ નવી અરજી કરતા ઉમેદવારોની ઉંમર જાહેરાતની છેલ્લી તારીખે સાડત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. અગાઉની તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસની જાહેરાત મુજબ નિયત સમય મર્યાદા બાદ જે ઉમેદવારોની અરજી કરેલ હોય તેઓની અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. તેમજ તેઓ ઉમેદવારોએ આ સુધારા જાહેરાત મુજબ નવી અરજી કરવાની રહેશે. આ ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ મ- મહેસાણાનો રહેશે. તમે જોઈ શકો છો, ચોવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ન્યૂઝપેપરમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, મદદનીશ શિક્ષક માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક મદદનીશ શિક્ષક માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ સુધારા જાહેરાત આવેલી છે. મિત્રો, શ્રી મનોવિકાસ ટ્રસ્ટ વાપી સંચાલિત મનોવિકાસ મૂકબધિર વિદ્યાલય, મુ દેગામ, તાલુકો વાપી, જિલ્લો વલસાડની સંસ્થામાં મદદનીશ શિક્ષક માટે અગાઉ તારીખ સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસના રોજ સંદેશ દૈનિક વર્તમાનપત્ર જાહેરાત આપવામાં આવેલી હતી, જેની છેલ્લી તારીખ છ દસ બે હજાર ત્રેવીસના રોજ હતી. સ્પેશિયલ ટેટ એક તેમજ ટેટ ટુમાં રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા દસ અગિયાર બે હજાર ત્રેવીસના પત્રથી એક ગુણ ગ્રેસ આપવામાં આવેલ હોય. સ્પેશિયલ ટેટ એક, અ, સ્પે- અ, ટેટ ટુ પાસ થયેલા જે ઉમેદવારો અરજી કરવાથી વંચિત રહી ગયા હોય તેવા ઉમેદવારોએ નવી અરજી તથા અગાઉ આપેલ જાહેરાત હેઠળ મળેલ અરજીઓ પૈકીના જે ઉમેદવારના માર્ક્સમાં સુધારો થયેલ હોય તેઓએ સુધારેલ માર્કશીટ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, જિલ્લો વલસાડ, સરનામું જિલ્લા સેવા સદન બે, ત્રીજો માળ, તિથલ રોડ, વલસાડ ખાતે અગાઉની જાહેરાતમાં દર્શાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત તેમજ જણાવ્યા મુજબના આધાર પુરાવા સાથે આ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દસ દિવસની અંદર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી કુરિયરથી, સાદી ટપાલથી, રૂબરૂમાં આપેલ અને સમયમર્યાદા બાદ કરેલી અરજીઓ છે તે ધ્યાને રાખવામાં આવશે નહીં. અરજીપત્રક તેમજ વધુ વિગતો છે તે નિયામક સમાજ સુરક્ષાની વેબસાઇટ છે S J V dot Gujarat dot government dot in પરથી મેળવી શકશો. તેમજ જાહેરાતની અન્ય વિગતો છે તે સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસની જાહેરાત મુજબ યથાવત રહેશે. સદર જગ્યા બિન અનામત વર્ગની હોય અનામત વર્ગના ઉમેદવારો અરજી કરી શકશે, પરંતુ બિન અનામત વર્ગના માપદંડ પરિપૂર્ણ કરતા હોવા જોઈએ. તેમજ વયમર્યાદા છે મિત્રો તે સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસની જાહેરાતમાં અરજી કરેલ ઉમેદવારો માટે જાહેરાતની છેલ્લી તારીખે સાડત્રીસ વર્ષથી વધુ વયમર્યાદા વય ના હોવી જોઈએ. તેમજ નવી જાહેરાત મુજબ મિત્રો અહીંયા જાહેરાતની છેલ્લી તારીખે સાડત્રીસ વર્ષથી વધુ વય ના હોવી જોઈએ. અગાઉની તારીખ સત્યાવીસ નવ બે હજાર ત્રેવીસની જાહેરાત મુજબ નિયત સમય મર્યાદામાં જે ઉમેદવારોએ અરજી કરેલ હોય તેઓની અરજીઓ ધ્યાને લેવામાં આવશે નહીં. તેમજ નિયત સમય બાદ જેણે અરજી કરી હોય તેને તેમજ નવા ઉમેદવારોએ આ સુધારા જાહેરાત મુજબ નવી અરજી કરવાની રહેશે. ભરતી બાબતે આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિનો રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, સુધારા જાહેરાત આવેલી છે મદદનીશ શિક્ષક માટેની જે ભરતી જાહેરાત છે મિત્રો. તારીખ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.